નડિયાદ શહેરમાં આવી રહ્યા છે હત્યાના સમાચાર. માતરના રધવાણજ ગામે તાપણું કરતા યુવાને શખ્સે તલવારનો ઝાટકો મારી મોતને ઘાટ ઉતાર્યો. માતર પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો. માતરના રધવાણ ગામે ઠંડીમાં બહાર તાપણું કરતા યુવાને શખ્સે કોઈ કારણસર તલવાર વડે હુમલો કર્યો છે. તલવારનો ઝટકો મારી મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર મામલે માતર પોલીસ મથકે આ સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને હત્યાને ઝડપી પાડવા ચક્ર ગતિમાન કર્યા છે. માતર તાલુકાના રધવાણજ ગામે સોનારપુરા નિશાળવાળા ફળિયામાં 49 વર્ષીય વિજયભાઈ પૂજાભાઈ ઠાકોર રહે છે. તેમનો 21 વર્ષીય પુત્ર ભાવિન ગતરોજ મોડી રાત્રે પોતાના ઘર પાછળ આવેલ બચુર માતાના મંદિર નજીક પોતાના મિત્રો સાથે તાપણું સળગાવી બેઠો હતો. આ દરમિયાન આ વિસ્તારમાં રહેતો જયેશ રમેશ ઠાકોર એકાએક ત્યાં આવી બહુચર માતાના દેરાથી તલવાર લઈને ભાવિન પર હુમલો કર્યો હતો. એકાએક ભાવિને પાછળના ભાગે તલવારનો ઝાટકો મારી દીધો હતો, જેથી ભાવિન લોહી લુહાણ હાલતમાં જમીન પર જ ઢળી પડ્યો હતો. હાજર તેના મિત્રોએ બૂમબરાડ મચાવતા ભાવિનના માતા પિતા દોડી આવ્યા હતા. આ બાદ તુરંત ભાવિનને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે સારવાર દરમિયાન ભાવિનનું મોત નીપજ્યું હતું ને આ બનાવ મામલે વિજયભાઈ પૂજાભાઈ ઠાકોરે માતર પોલીસને જાણ કરતા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યાની ધરપકડ કરવા ચક્ર ગતિમાન કર્યા છે. આ હુમલા પહેલા જયેશ રમેશ ઠાકોર પોતાના ઘરે ધમાલ કરતો હોવાથી આસપાસ રહેતા લોકો ભેગા થયા હતા.